ત્યારે સુરેન્દ્રનગરમાં વસ્તડી ગામનો ડાયવર્ઝન ધોવાઈ જતા સ્કૂલ બસ ફસાઈ ગઈ છે. ત્યારે ભોગાવા નદી પરના કાચા ડાયવર્ઝન પર સ્કૂલ બસ ફસાઈ હતી. ત્યારે નદી પરનો પુલ ધરાશાયી થતા તંત્ર દ્વારા કાચું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ત્યારે વરસાદને પગલે પાણી ફરી વળતા રસ્તાનું ધોવાણ થયું છે. ત્યારે વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં પણ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે બસ ફસાતા સ્થાનિક લોકો દ્વારા બાળકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો જીવના જોખમે પસાર કરી રહ્યા છે નદી. તો મહત્વના સમાચાર કહી શકાય સુરેન્દ્રનગરથી. ત્યારે સુરેન્દ્રનગરમાં વસ્તડી ગામનો ડાયવર્ઝન ધોવાઈ જતા સ્કૂલ બસ ફસાઈ જવાની ઘટના બની. ત્યારે ભોગાવા નદી પરના કાચા ડાયવર્ઝન પર આ સ્કૂલ બસ ફસાઈ, જેમાં નદી પરનો પુલ ધરાશાયી થતા તંત્ર દ્વારા કાચું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ત્યારે વરસાદને પગલે પાણી ફરી વળતા આ રસ્તાનું ધોવાણ થયું છે. ત્યારે વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બસ ફસાતા સ્થાનિક લોકો દ્વારા બાળકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે હવે સ્થાનિક લોકો જીવના જોખમે પસાર કરી રહ્યા છે નદીને.